નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આમ તો આપ સૌ જાણો છો કે ગુજરાતમાં દારૂબંધી છે, માત્ર ને માત્ર કાગળો પર છે. મને કંઈ કહેતા પહેલાં જ તમે આ વિડીયો જોઈને સમજી ગયા હશે કે આ ભાઈ એક બાજુ મોબાઈલમાં વાત કરે છે ને બીજી બાજુ લાકડાના પેટીમાંથી આ ઇંગ્લિશ દારૂના કોટર કોઈકને આપી રહ્યો છે. એનો મતલબ કે ખુલ્લેઆમ મંજુસર પોલીસની મહેરબાનીથી આ બુટલેગર પહેલવાન થઈ રહ્યા છે. કારણ કે બુટલેગરોને ખબર છે કે અમારે મંજુસર પોલીસને દક્ષિણા આપવાની છે, માટે અમારે તો ધંધો કરવો જ પડશે. અને મંજુસર પોલીસ પણ એટલી મહેરબાન છે. ચોંકાવનારી વાત તો એક છે, એક વિડીયો અમે તમને સંભળાવીશું. એ વિડીયો સાંભળતા જ તમે પોતે એવું વિચારશો કે શું આટલું હદે મંજુસર પોલીસ સ્ટેશનના બુટલેગરો બેફામ રીતે ધંધો કરે છે. જે બીજા નાના સ્ક્રીન પર દેખાતો આ દાઢીવાળો ભાઈ છે, જે વિડીયોમાં તમે જોઈ શકો છો, એ ત્યાં આવેલા ગ્રાહકને એવું કહેશે કે બિંદાસપણે તમને અહીંયા ખાટલો પાડી આપું છું, જે બિયરના ટીન તમે જોઈ રહ્યા છો, તમે અહીંયા બેસીને દારૂ પીવો, તમારે કોઈથી ડરવાની જરૂર નથી, કારણ કે મારી પાસે સ્થાનિક પોલીસને હું હપ્તા આપું છું ને મેં બહાર ખોલ્યો છે. અહીંયા વિજિલન્સ આવતી નથી, કારણ કે મને કોઈની બીક નથી. હું તમને વિડીયો સંભળાવીશ, તમે વિડીયો સાંભળો, પછી આગળ આપણે બીજી વાત કરીએ. કારણ કે મંજુસર પોલીસ એટલી મહેરબાન છે કે બુટલેગર ત્યાં પોતાની દુકાનમાં, જે માલ સામાનની દુકાનમાં ખુલ્લેઆમ ધંધો કરે છે અને કહે છે કે તમારે ડરવાની જરૂર નથી, હું બેઠો છું. સાંભળો શું કહી રહ્યો છે આ બુટલેગર.
યાદ નહીં.
હું બેઠો છું, તમે શાંતિથી ખાટલો બાટલો તમે પાછળ આપી લો, આવી જાઓ. અહીં શાંતિથી
આ મોહિતભાઈ ત્યાં પીધેલી એટલે બધું એક વખત પણ બધું ઘર યાદ નહીં, મારા ભાઈબંધ લઈને આવ્યા હતા ગાડી લઈને.
લો.
ગાડીમાં નહીં પીવે?
અરે ગાડીમાં પીવો તો ગાડીમાં બી આવો, વાંધો નહીં, શાંતિથી, પણ બિયર નીચે રાખજો. અને અહીં વાંધો નહીં.
અહીંયા વાંધો નહીં.
હા, અરે હું નહીં બેઠો ડોન, તમને બિંદાસ છે, તમે ગભરાશો, ટેન્શન કરો લો. અહીં બેહો, તમે ખાટલો બાટલો બધું પાછળ આપું યાર.
તો વિડીયોમાં તમે સાંભળ્યું કે બિંદાસ તમે ગભરાશો ના, છાતી પર હાથ મૂકીને કહે છે કે મેં એટલી મોટી પરમિશન લીધેલી છે, કારણ કે મેં બહાર ખોલેલું છે, મને કોઈની બીક નથી, કારણ કે અહીંયા પોલીસ આવતી નથી, એટલે અમે બિંદાસ ધંધો કરીએ છીએ. તો મંજુસર પોલીસની મહેરબાનીથી આવી રીતે આસોજ ગામનો આ ઠાકોર દુકાનવાળો ખુલ્લેઆમ ધંધો કરી રહ્યો છે. બીજા જે તમે આ કોટરવાળો જે ભાઈ છે એનું નામ છે મોહિત વોરા નામનો બુટલેગર છે, ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂનો બાર ચલાવે છે. ત્યાં પણ બેસાડીને પીવાની જાણે પરમિશન આપ્યું હોય એવી રીતે ત્યાંના કહેવાતા વહીવટદાર ખુલ્લેઆમ મને હપ્તા આપો ને તમે બિંદાસ દારૂ પીવો અને પીવડાવો, આવી મંજુસર પોલીસના હાલચાલ છે. જોવાનું રહેશે કે નિર્લિપ્ત રાય અત્યારે વિજિલન્સના વડા છે, ક્યારે ખબર લે છે મંજુસર પોલીસ સ્ટેશનની. બાકી મંજુસર પોલીસ સ્ટેશનના પીઆઈ હોય કે પછી વહીવટદાર હોય કે પછી પોલીસ સ્ટાફ હોય, એમને કોઈ પણ જાતની બીક નથી. આ તો કદાચ રૂરલના વડા એટલે કે આપણા એસપી સાહેબને પણ ખબર નહીં હોય કે તેમના પોલીસ તાબામાં આવા બધા કામ થતા હશે, કારણ કે એસપી સાહેબ રોહન આનંદ તો પોતે પણ એક એવા વ્યક્તિત્વ ધરાવનાર વ્યક્તિ છે, પરંતુ તેમના નાક નીચે આવું બધું ચાલતું હશે એમને ખબર નહીં હોય. બીજા ઘણા નામો અમે અહીંયા છે, અંબાલાલ ઇંગ્લિશ જે જુગાર પણ રમાડે છે મહેતાપુરા ગામમાં, પછી રમેશ માળી પાણીની ટાંકી પાસે વેમાલી ગામ ખેતરમાં, સુધા ફોઈ, અજય માળી પ્રોવિઝન સ્ટોર વેમાલી ગામ, મહેન્દ્ર માળી વેમાલી ગામ, અંબાલાલ માળી વેમાલી તળાવ પાસે, શર્મિષ્ઠાબેન ગોવિંદ આંબલીના ઝાડ પાસે વેમાલી ગામ, છત્રસી માળી ફળિયું, છત્રસી માળી ફળિયું મંદિર પાછળ, કરણ માળી માળી ફળિયું, મંજુ માસી આ પણ માળી ફળિયું. આમ આટલા બધા બુટલેગર મંજુસર પોલીસ સ્ટેશનની મહેરબાનીથી ખુલ્લેઆમ ઇંગ્લિશ તેમજ દેશી દારૂનો ધંધો કરી રહ્યા છે, જુગાર રમાડી રહ્યા છે. બીજા અહેવાલમાં અમે એવા પર્દાફાશ કરીશું કે તમામ મંજુસર પોલીસ સ્ટેશનમાં આવતા તમામ બુટલેગર, આંકડો, જુગાર અને દારૂ તમામ બીજા અહેવાલમાં અમે પર્દાફાશ કરીશું. પરંતુ તમે આ વિડીયોમાં સાંભળ્યું, આ ભાઈ જે કહી રહ્યો છે દુકાનદાર કે તમને ખાટલો પાડી આપું છું, બાજુમાં સ્પેશિયલ આ દારૂ પીવા રૂમ બનાવી છે, અહીંયા કોઈ જ આવતું નથી, કારણ કે અહીંયા વિજિલન્સ ક્યારે આવશે અને ક્યારે આવી હશે એમને ખબર પણ નહીં હોય. હવે જોવાનું રહેશે કે વિજિલન્સ ક્યારે આંટો મારે છે, કારણ કે ગુજરાતના વિજિલન્સના વડા નિર્લિપ્ત રાય સક્ષમ અને ઈમાનદાર ઓફિસર છે, પરંતુ આ બુટલેગરો એટલા માટે બેફામ થઈ ગયા છે. જોવાનું રહેશે કે મંજુસર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવી રીતે ખુલ્લેઆમ તમે જુઓ, મોબાઈલ ફોનથી ઓર્ડરો લે છે, વાતો કરે છે, લાકડાની પેટીઓ બનાવે છે અને ખુલ્લેઆમ દારૂના ધંધા ધમધમી રહ્યા છે. કેટલી જલ્દી હવે રૂરલ એટલે કે જિલ્લાના વડા એસપી કાં તો પછી વિજિલન્સ ક્યારે આવીને આ બુટલેગરોને પાઠ ભણાવે છે. બાકી બેફામ રીતે અહીંયા ખુલ્લેઆમ દારૂ વેચાય છે. દારૂ ક્યાંથી આવે છે તપાસનો વિષય છે, પરંતુ ગાંધીના ગુજરાતમાં ખુલ્લેઆમ લોકોના જે કહેવાય કે જીવન સાથે આ ઇંગ્લિશ દારૂ વેચનાર બુટલેગરો બેફામ રીતે સક્રિય થઈને કોઈ પણ ધાકબીક વગર તમે બેસીને દારૂ પીવો, અહીંયા ચાખડું બાજુમાં મળી જશે, દુકાન છે, બધી જ વ્યવસ્થા અમારી પાસે છે. તમે માત્ર ને માત્ર ખાલી રૂપિયા લાવો, અમે બે નંબરનો ધંધો કરીએ છીએ અને અમને રૂપિયાથી મતલબ છે.
એટલે આ હદ મંજુસર પોલીસ સ્ટેશનની લાગે છે. મંજુસર પોલીસ સ્ટેશને જાણે તમામ બુટલેગરોને ગુજરાત સરકાર તરફથી એમને છૂટ આપવામાં આવી હોય તેવી રીતે છૂટ આપી છે કે કોઈ જ બીક નથી, કોઈ કાયદાનો ડર નથી, કોઈ વ્યવસ્થા એવી નથી. બસ મન ફાવે તેમ તમે ધંધો કરો, અમને માત્ર ને માત્ર રૂપિયા આપો, અમને રૂપિયા આપશો એટલે તમારો ધંધો ચાલુ રહેશે. એ જ પરિસ્થિતિ મંજુસર પોલીસ સ્ટેશનની છે. હવે તમે વિચારો કે આટલું મોટું સામ્રાજ્ય હોય એટલે પોલીસને ખબર ન હોય એવું તો બને જ નહીં. એટલે કેટલા મોટા પાયે હપ્તા બાંધેલા હશે આપ સૌ જાણી શકશો. બીજા અહેવાલમાં જલ્દી મળીશું, ત્યાં સુધી જોઈએ છે કેટલી જલ્દી વિજિલન્સ ત્યાં આંટો મારે છે. બાકી બીજા અહેવાલમાં વધારે પર્દાફાશ કરીશું.